में सब कुछ हो जाता है, लेकिन एक बार आदमी अंदर से खाली हो जाए। હું ઘણી ઘણી વાર કહું કે નિર્મળ થવા માટે છે ને પહેલા ખાલી થઈ જવું પડે. ગંદા પાણીની ડોલ ભરી હોય ને તમે એમ કહો કે આની અંદર આપણે ચોખ્ખું પાણી કરી નાખવું, એ ભરો તો એ ગંદુ જ થાય. પણ એક વખત જો બાલટી ખાલી થઈ જાય, એક વખત એ ડોલ ખાલી થઈ જાય અને પછી એની અંદર જો જલ ભરવામાં આવે તો નિર્મળ જલની પ્રાપ્તિ થાય. એવી રીતે કોઈ પણ વ્યક્તિ જ્યાં સુધી ખાલી નથી થતો, પોતાના સદગુરુની પાસે ખાલી થઈ જવાની પ્રક્રિયા છે. યા તો જેવા છે એવા થઈને જાઓ, ગુરુ તમને ખાલી કરી નાખશે. તમારા મગજની અંદર ક્યાંક, આત્માની અંદર ક્યાંક, એ બે વસ્તુ નહીં હાલે. પહેલે ખાલી હો જાઓ, ખાલી હો જાઓગે તો ભરોગે. એક વખત ખાલી થઈ અને જો નિર્મળ થઈ જાઓ તો પાનબાઈ એમ કહે છે કે પછી બીબે પાડી દઉં બીજી બાર, ત્યાં સુધી ન થાય. સત્સંગ મેરે ભાઈ બહેન નિર્મલ બનાવે છે. આવી આવી કથાઓ આપણા આત્માઓને નિર્મળ બનાવે છે. અને એટલા માટે સાતમો પ્રશ્ન એવો કીધો કે નિર્મળ ચિત્તવાળાને, અધર્મીઓને નહીં, નિર્મળ ચિત્તવાળાને ભગવાન શિવની પ્રાપ્તિ કઈ રીતે થાય? શિવ પ્રાપ્તિર ભવેતાત તદા નિર્મલમ ચેતસ. આ મને સમજાવો. હા, અને હું ઘણી ઘણી વાર કહું કે દરેક કથાઓ છે ને મેરે ભાઈ બહેન પ્રશ્નથી શરૂ થાય અને સમાધાનથી પૂર્ણ થતી હોય છે. આપણા પુરાણોના જેટલા શાસ્ત્રો છે, આપણા જે ઇતિહાસના જેટલા શાસ્ત્રો છે એ તમે લઈ લો, પ્રશ્નથી શરૂ થાય. બિના પ્રશ્ન કોઈ દિવસ સત્સંગ શરૂ ન થઈ શકે. સત્સંગથી શરૂ થાય અને સમાધાનથી પૂર્ણ થાય, આનું નામ કથા. એક પ્રશ્નથી શરૂ થાય અને સમાધાનથી પૂર્ણ થાય, આનું નામ સત્સંગ. તમે શ્રીમદ Bhagwatkatha લઈ લો તો શૌનકાદિ ઋષિ સૂતજીને પ્રશ્ન કરે છે. સૂતજીને એક પ્રશ્ન કર્યો, પ્રશ્નના જવાબમાં જે કંઈ થઈ એ કથા. હજી તમને કહું, ભાગવતની અંદર મૈત્રેય અને વિદુરજીનો સંવાદ આવે છે ત્રીજા સ્કંદની અંદર.
તો એમાં પણ એ છે, વિદુરજી એક પ્રશ્ન કર્યો કે માણસ સુખની ચાહ કરવા છતાં દુઃખ શા માટે પ્રાપ્ત થાય છે? અને આ પ્રશ્નના જવાબની અંદર જે કંઈક થઈ, મૈત્રેય ઋષિ જવાબ આપ્યો, એ આખું ભાગવત થયું. એ જ ભાગવતની અંદર પરીક્ષિત મહારાજને સાતમે દિવસે તક્ષક કરડવાનો હતો, અને એ સત્તાનો ત્યાગ કરી ગંગા નદીના સુખતાલ પ્રદેશની અંદર ગંગા નદી વહે છે અને ત્યાં જઈ અને ઋષિમુનિઓને પૂછ્યું. એવામાં સુખદેવજી મહારાજ આવ્યા અને સુખદેવજી મહારાજની આગળ એક પ્રશ્ન કર્યો, મહારાજ, હે ગુરુદેવ, મને સમજાવો કે જેનું અંત નજીક હોય એને શું કરવું? મને સમજાવો કે જેના મરણ નજીક હોય એને શું કરવું? અને પરીક્ષિત મહારાજે એક પ્રશ્ન કર્યો અને જે પ્રશ્નનો જવાબ થયો એ આખું ભાગવત થયું. તરત જ સુખદેવજી મહારાજે કીધું કે જેનું મરણ અંત જેનો નજીક હોય એને પહેલા તો મૃત્યુનો ભય ન રાખવો. એટલે તરત બીજો પ્રશ્ન થયો કે ભય કઈ રીતે જાય? સુખદેવજી મહારાજ તરત જવાબ આપ્યો કે પરીક્ષિત સાંભળો, ભગવાનમાં ભાવ જાગે તો મૃત્યુનો ભય ભાગે. ભગવાનમાં ભાવ જાગવો જોઈએ. જો આપણે ભાવ જાગી જાય તો આપણા મૃત્યુનો ભય ભાગી જાય. બાકી આપણે કેટલા બીસ, હે? હમણાં જ કોરોના હાલ્યો જાય, કોઈ ઘરની બહાર નીકળતું હું કામ મરી ન જાય એટલે બહુ શોર્ટ એન્ડ સ્વીટ. હા, મૃત્યુ ન થાય એટલા માટે આપણે મૃત્યુનો ભય લાગે છે અને દરેકને સતાવે છે. 2000નો ભૂકંપ આવ્યો ત્યારે હનુમાન ચાલીસા ગાવી નહોતી પડતી, સીધી અંદરથી નીકળતી. હું કામ મરી ન જાય એટલે. ગાઢ જંગલમાં ભૂલા પડ્યા હોય ક્યારે, આ તો અત્યારે કથા છે, બાકી હમણાં હમણાં અહીંયા સિંહના આટા ફેરા ચાલુ થયા છે રત્નેશ્વર મહાદેવમાં. હા, મને આ મંડપવાળા છોકરા કહેતા મને કે બાપુ એવડ્યા એવડ્યા તો એ કે થાપાના પગના નિશાન છે, કે હસીએ કેવડ્યું કે. પણ મારે તમને કહેવું છે એટલું કે રત્નેશ્વર મહાદેવમાં આપણે આવ્યા હોય દર્શન કરવા, અને જો કેહરીના દર્શન થઈ જાય, વનરાજના દર્શન થઈ જાય, તો પછી સ્તુતિ આમ બહાર કાઢવી ન પડે, એ સીધી અંદરથી નાભીમાંથી શરૂ થાય. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટ, કેમ કે એને ખબર છે મારી નાખે પંજાબ ભેગું. મૃત્યુનો ભય ભાગે કઈ રીતે? બોલે ભગવાનમાં ભાવ જાગે તો મૃત્યુનો ભય ભાગે.
પરીક્ષિતે પાછો એક પ્રશ્ન કર્યો કે એ ભય જાય કઈ રીતે? ત્યારે સુખદેવજી મહારાજે કીધું કે ભગવાનમાં ભાવ જગાડવાના ત્રણ સાધન છે. કેટલા? ત્રણ. કઈ રીતે જાય? બોલે કાં તો શ્રવણ કરો, ભગવાનની કથાનું શ્રવણ કરો તો ભગવાનમાં ભાવ જાગે છે. મેરે ભાઈ બહેન, તમે જે અત્યારે કરી રહ્યા છો એ શ્રવણ કરી રહ્યા, ભગવાનમાં ભાવ જગાડવાનું આ એક ઉત્તમમાં ઉત્તમ સાધન છે. ભગવાનમાં ભાવ જગાડવાનું બીજું સાધન છે સ્મરણ. તમે શ્રવણ ન કરો તો સ્મરણ કરો, પણ સ્મરણ ક્યારે થાય? બધા હોય ત્યારે ન થાય, સ્મરણ એકાંતમાં થાય. આ પણ એક ભગવાનમાં ભાવ જગાડવાનું સાધન છે. અને મેરે ભાઈ બહેન, ત્રીજું અને અંતિમ સાધન શ્રવણ, સ્મરણ અને ત્રીજું સાધન છે કીર્તન. આ કીર્તન કરીએ તો ભગવાનમાં ભાવ જાગે.